વલસાડ જિલ્લાના ધરમપુર શહેરમાં દસોદી ફળિયામાં રાજાશાહી સમયથી માઇક તથા અન્ય વાજિંત્ર વિના માત્ર એક જ ઢોલકના સથવારે પ્રાચીન ગરબાની પરંપરાની જાળવણી કરવામાં આવી છે. અહીં રાજાશાહીના સમય દરબારગઢમાં ફાનસના અજવાળે ગરબા ગાવામાં આવતા હતા. અહીં હસ્તલિખિત પ્રાચીન ગરબા વાંચતા વાંચતા ગરબા ગવડાવવામાં આવે છે. પ્રાચીન ગરબાના પુસ્તક જૂના થતાં ગરબાની જાળવણી માટે તેમણે તમામ ગરબા ફરીથી લખી પુસ્તક બનાવ્યું છે. દર વર્ષે આ પ્રાચીન ગરબા ગાવામાં આવતા હોય છે. વર્ષોથી ગવાતા ગરબામાં મહિલાઓ, વડીલોની સાથે સાથે યુવાનો પણ ઉત્સાહથી ભાગ લે છે. રાજાશાહીના સમયથી ચાલી આવતી પરંપરાને જાળવી રાખવા માટે 21મી સદીના યુવાનો પણ ગરબીમાં જોડાયા છે.
આ અસલ ગરબાઓ દરબારગઢના મહારાજા સાહેબના ચોગાનમાં ગવાતા હતા, તે જ ગરબા અહીંયા ગવાય. પણ અમારી એક વિશિષ્ટતા છે કે વર્ષો ઘણા વીતી ગયા તો પૂજા પદ્ધતિ આ પદ્ધતિ બદલેલી નથી અમે, કારણ કે પહેલે પેલા ફાનસનો દીવો લગતા, હમણાં આ વીજળીની સુવિધા આવી એટલે આટલે લાઇટ માર્ગે, તે સિવાય વાજિંત્રો, માઇક બીજું કંઈ નહીં, ફક્ત ઢોલકના સથવારે જ કોઈને આપણા થકી ત્રાસ નહીં થાય. બીજું કે પિક્ચરના કે એવા સ્લોગન પર ગરબા નથી, ફક્ત ને ફક્ત ઉપાસના જે કરવાનું હોય તેના માટે જ ગરબા હોય. ને એક વિશેષતા એ છે કે એક ગરબો ગવડાવે તો ગમે તે એક કથા આવી જાય, કોઈ મહાભારતની છે, શિવ વિવાહની છે, નળ દમયંતીની છે, હરિશ્ચંદ્ર રાજાની છે, રામાયણમાં રામકથા છે, પછી છે તો મહાભારતનો બબરીકનો ગરબો છે, ભાઈ બહેનનો ગરબો છે, રાજા ગોપીચંદનો ગરબો. આવી રીતે મતલબ કે એક ગરબો એટલે એક કથા અંદર આવરી લેવામાં આવે. એટલે કોઈ ફેશન પર જો કે બીજું કંઈ નથી. આ યુવાનીઓ જે આવે છે એના માટે બી એક છે કે અમે અહીંયા અમારા ગરબા લગભગ 10-15 ગરબા ગાઈને પછી બંધ કરી દઈએ, એટલે એ લોકોએ પછી ગામમાં જે ગરબા ગાવા જવું હોય એ લોકો એ લોકોનો ખાતર ગરબા ગાય તો એ લોકોને ત્યાં પછી જાય એમ.
અમારા બાપ દાદાના સમયથી ચાલતી આવેલી આ વર્ષો જૂની પરંપરાઓથી અમે આ બધા સાથે હમણાં આ જમાનામાં ડીજેને એવા સાથે ગરબા રમે છે, પણ અમારા વર્ષો આ જૂની પરંપરાઓને અમે જાળવી રાખી અમે આ બધા યુવાનો આમાં જોડાઈએ છીએ અને આનંદથી ગરબા રમીએ છીએ.